સુરત શહેરના ઓલપાડના મહિલા નાયબ મામલતદાર તરીકે ફરજ બજાવતા હિનીશા પટેલે રાંદેરમાં તેમના ઘરે આપઘાત કરી લેતા ચકચાર. મળતી માહિતી પ્રમાણે ઓલપાડમાં ફરજ બજાવતા નાયબ મામલતદાર હિનીશા પટેલે આજે સવારે રાંદેર વિસ્તારમાં આવેલા પોતાના ઘર પર દુપટ્ટાથી ગળો ફાંસો ખાઈને જિંદગી ટૂંકાવી. પતિ પત્ની બંને એક જ કચેરીમાં ફરજ બજાવતા હતા. આજે સવારે ઓફિસે નીકળતા સમયે પતિ કેતન પટેલ નીચે કાર લેવા ઉતર્યા, પરંતુ પત્ની નીચે ન આવતા કેતન પટેલે ઉપર જઈ ચેક કર્યું તો હિનીશા પટેલ પોતાના બેડરૂમમાં ગળે ફાંસો ખાધેલી હાલતમાં મળ્યા, જેથી તેને હોસ્પિટલમાં ખસેડતા તબીબોએ તેમને મૃત જાહેર કર્યા. એટલું જ નહીં, પતિ પત્ની બંને નાયબ મામલતદાર તરીકે ફરજ બજાવે છે. ઘટનાની જાણ થતાં હોસ્પિટલ પર મહેસૂલ વિભાગના કર્મચારીઓ ઉમટી પડ્યા. હાલમાં રાંદેર પોલીસ તમામ રીતે તપાસ કરી રહી છે. સુસાઇડ not મળી નથી, પરંતુ આત્મહત્યાના ચોક્કસ કારણ હજુ જાણી શકાયું નથી. તેથી પોલીસે કોલ ડિટેલ્સ અને સોશિયલ મીડિયાની પર તપાસ કરી રહી છે. Bureau report, Daily India TV, Surat.